વડોદરા જિલ્લાના ડેસર તાલુકામાં મોહરમ પર્વ નિમિત્તે તાજિયા જુલુસ નીકળ્યું હતું. વડોદરા જિલ્લાના ડેસર તાલુકામાં મુસ્લિમ બિરાદરોનું નવું વર્ષ સાથે માતમના તહેવાર મોહરમનો પર્વ નિમિત્તે ડેસર ગામ, ડેસર બજાર, હુસૈન ચોક સહિતના તાજિયાનું નિર્માણ કર્યું હતું, જુલુસ નીકાળ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો સાથે મળીને પિતની રમ્યા હતા. ઇમામ હુસેનની યાદ મનાવવામાં આવી. ગામના લોકો જોવા ઉમટ્યા હતા. યા હુસેન, યા હુસેન બોલીને રમ્યા હતા.
આજે ડેસરમાં મોહરમ અમારો તહેવાર જે બહુ મોટો કહેવાય અને સૌથી અમારા મોટામાં મોટા જો તહેવાર મુસ્લિમનો જો ગમતા હોય તો મોહરમ મહિનો છે. અને આજે મોહરમ પૂર્વના અત્યારે અમને પોલીસ સ્ટાફ અને મામલતદાર શ્રી અને તમામનો સાથ સહકાર મળ્યો અને અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ગઢવી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર છે અને તમામ ટીમનો પણ અમે ખૂબ ખૂબ અભિનંદન, એમનો અભિનંદન માનીએ છીએ અમે. અને અમારા તમામ સમાજ તરફથી અમે અમને જે સપોર્ટ આપ્યો અને અમારા તમામ સમાજે જે અમારા માટે જે કાર્ય કર્યું અને અમારા જે પ્રમુખો છે, અમારા જે ભાગોરના પેલી ભાગોના જે છોકરાઓ યંગ સર્કલ છે, એ અમારે સારી રીતના અમે કોઈ ઝઘડો કે કોઈ ટંટો કર્યા વગર અમે મોહરમનો પ્રોગ્રામ કર્યો છે.
અચ્છા.
અને અત્યારે વિદાયગીનો અમારો પ્રોગ્રામ છેલ્લો પતી ગયો છે એવું છે.
અચ્છા, કોની યાદમાં રમવામાં આવ્યું હતું?
અમે હઝરત ઇમામ હસન અને હુસેનના એમની યાદમાં અને 72 સહાબોના એની.
અચ્છા, તમારું નામ?
મારું નામ શબ્બીર હુસેન અને હું 135 વિધાનસભાનો પ્રભારી, ભીમ આર્મી એસેમ્બલી 135 એસેમ્બલીના વિધાનસભાનો પ્રભારી છું, સાવલી તાલુકાનો, ડેસર તાલુકાનો એવું. અને મામલતદાર અને પોલીસ શ્રી અધિકારીઓને હું દિલપૂર્વક અને મારા સમાજ તરફથી આભાર માનીએ છીએ અમે હૃદયપૂર્વક. બસ.
Subscribe now and press the bell icon. Never miss an update.